વર્ષથી ખેતી કરો છો?
ત્રીસ વર્ષથી આ ખેતી કરું છું અને આવી લાંબી ડુંડી અને આવા સરસ ઘઉં મેં ક્યારેય જોયા નથી. અને હા, આ એસી દિવસના છે, આવડી ઘઉંની ડુંડી થઈ છે.
એસી દિવસના છે, અવડી ડુંડી છે, હજી વચ્ચે.
હજી ડુંડી વધવામાં છે, હજી પાણ બાકી છે હજી.
krushishala ચેનલમાં આપનું સ્વાગત છે.
હાલો ખેડૂત ભાઈઓ, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવ્યા છીએ કણકોટ ગામમાં, બરોબર? અને ઘઉંનું વાવેતર કરેલું છે બોમ્બે એકસો આઠ નું. બોમ્બે સુપરની પોતાની રિસર્ચ વેરાયટી છે. પેલા તો ખેડૂતનો પરિચય લઈ અને જાણીએ ઘઉં વિશે શું અભિપ્રાય છે.
હા સાહેબ, મારું નામ છે બાદી ઇસ્માઇલ જલાલ, ગામ કણકોટ નંબર ત્રણ, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી.
બરોબર બરોબર.
અને મારા મોબાઈલ નંબર કહી દઉં તો નવ્વાણું બે અઠ્ઠાવન એકોતેર એક એકાસી. હવે મેં આ ઘઉંની વેરાયટી વાવી છે બોમ્બે સુપર સીડની રિસર્ચ વેરાયટી એકસો ને આઠ,
હા,
પાંચ નવેમ્બરે વાવી છે, એટલે એક્ઝેક્ટ એસી દિવસના ઘઉં થયા.
આજે તારીખ છે ચોવીસ, બરોબર? આજે ચોવીસ એક તારીખ છે, ચોવીસ એક બે હજાર ને પચીસ, અને વાવી છે પાંચ અગિયાર બે હજાર ને ચોવીસ, બરોબર?
ચોવીસ
એસી દિવસ જેવું થયું છે.
એસી દિવસની આ ઘઉંની વેરાયટી થઈ છે. મેં ત્રીસ વર્ષથી આ આવા ઘઉંની ડુંડી આટલી લાંબી અને આવા સરસ ઘઉં જોયા નથી એમ.
તમે કેટલા વર્ષથી? ત્રીસ વર્ષથી ખેતી કરો છો?
ત્રીસ વર્ષથી આ ખેતી કરું છું અને આવી લાંબી ડુંડી અને આવા સરસ ઘઉં મેં ક્યારેય જોયા નથી. એટલે આ બોમ્બે સુપર સીડની એકસો આઠ રિસર્ચ વેરાયટી ઘઉંની છે, સારામાં સારું ઉત્પાદન મળશે.
બરોબર. તમારો ઘઉં વિશે બીજા ખેડૂતને શું અભિપ્રાય છે કે એ કઈ રીતની થાય, કેટલા દિવસે બહુ સારી ડુંડી છે, બીજાને વાવવા માટે શું અભિપ્રાય આપો છો?
હા હા, એટલે મારી ખેડૂત મિત્રોને વિનંતી છે, આ મારી પોતાની વાડીમાં વર્ષો પછી આવા સરસ ઘઉં જોયા એટલે બીજા બધા જ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે આવતા વર્ષે આ વેરાયટીની પસંદગી કર્યા જેવી છે અને ખાસ કરીને આ ઘઉં વાવે.
એસી દિવસના છે, અવડી ડુંડી છે,
હા, આ એસી દિવસના છે, આવડી ઘઉંની ડુંડી થઈ છે.
હજી વચ્ચે.
હજી ડુંડી વધવામાં છે, હજી પાણ બાકી છે, હજી એસી દિવસના જ ઘઉં થયા છે. આ ડુંડી એકથી દોઢ ઇંચ હજી પણ આથી લાંબી થઈ શકશે.
પાયામાં કયું ખાતર નાખ્યું?
અચ્છા હા, આ ત્રણ એકરના ઘઉં છે. પાયાની અંદર ઘઉં વાવતી વખતે ઓનલી ફોર ત્રણ એકરમાં ત્રણ થેલી એનપીકે ની ત્રણ ગુણી ડાય ખાતર વાવેલું છે અને પારાટક ઘઉં થયા પછી ત્રણ એકરમાં ત્રણ થેલી યુરિયાની ઉડાડેલ છે. બસ ખાતરમાં આટલી જ ટ્રીટમેન્ટ કરેલી છે.
બરોબર. ઊંચાઈ સારી એવી છે, બરોબર?
હા હા, અને આટલી બધી લાંબી ડુંડીને આવું છે છતાંય ઘઉંમાં ક્યાંય ઘેરો નમી ગયો કે આડા પડી ગયા એવું ક્યાંય નથી.
કઈ ઢૈડા ક્યાંય છાંટ છે ક્યાંય બોમ્બે સુપરની વેરાયટીમાં?
હા, બીજું, નહીતર ઘણા બધા ઘઉંમાં છાંટ હોય છે, આમાં અમને જરા પણ આ વેરાયટીમાં એકસો આઠ વેરાયટીમાં ઘઉંમાં અધર વેરાયટીની છાંટ જોવા મળતી નથી.
બરોબર. આની પેલા વર્ષો પેલા ક્યાં ક્યાં વાવેલા છે ઘઉં? એમાં નામાં શું ડિફરન્સ?
હા, વર્ષો પહેલા તો અમે બે જ વેરાયટી વાવતા, ક્યારેક લોકલ વાવતા, ક્યારેક ચારસો છન્નું ટુકડા વાવતા.
એમાં નામાં ફેર હું?
એમાં આમાં ઘણો બધો ફેર. લોકલ ઘઉં વાવતા એથી આમાં ચાલીસેક ટકા ઉત્પાદન વધારે આવશે મને એવું લાગે છે.
બરોબર. હવે આ બેગ બતાવી દો ખેડૂત ભાઈને, આ જ જોઈને લેવાનું.
હા, આ આ ઘઉં બોમ્બે સુપરના એકસો આઠ વેરાયટીના ઘઉંનું આ પાઉચ છે. મેં આ પાઉચ વાવેલું છે.
વીઘે કેટલા વાવ્યા હતા?
હા, અને બીજું સોળ ગુઠાનો વીઘો છે, એમાં પર વીઘે પંદર કિલો બિયારણ નાખેલ છે અને ત્રણ એકરના ઘઉં છે.
તોય કીધું ને કે ફૂટ વધારે છે.
હા, છતાંય પણ હજી ફૂટ વધારે છે.
બરોબર, ખૂબ સરસ અભિપ્રાય આપ્યો તમે. તમારો ખૂબ ખૂબ આભાર. બોમ્બે સુપરના ઘઉં ઉપયોગ કર્યા છે તમે તે બદલ આભાર. અને અમને તમે સામેથી જણાવ્યું કે સાહેબ જો અમને સામેથી ફોન આવ્યો હતો, તમે ખાલી જોવા આવો, બીજું કઈ નહીં, ખાલી જોવા આવો. અમે આવ્યા, બરોબર. વવાય એવું છે ખરું, બરોબર
વેલ એન્ડ ગુડ. ખેડૂતોને નેક્સ્ટ યર આ જ ઘઉં વવાય, ભલે મોંઘા પડે તોય આ જ વવાય.
બરોબર. Thank you, thank you ખેડૂત ભાઈઓ, આભાર.